દર વર્ષે નવ એપ્રિલના દિવસે સીઆરપીએફ દ્વારા કચ્છની ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદે સરદાર પોસ્ટ ખાતે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ સીઆરપીએફના ઉચ્ચ અધિકારીઓએ સરદાર પોસ્ટ ખાતે શૌર્ય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી થઈને શહીદોના બલિદાનને યાદ કર્યું હતું. આ કાર્યક્રમમાં સીઆરપીએફની સાથે બીએસએફ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન દ્વારા શરૂ કરાયેલા ડેઝર્ટ હોક ઓપરેશનનો પ્રતિકાર કરતા સરદાર પોસ્ટ ખાતે સીઆરપીએફની બટાલિયનને અદમ્ય વીરતાનો પરિચય આપીને દુશ્મનની બ્રિગેડને પીછેહટ કરવા મજબૂર કરી હતી. આ વીરતાભર્યા પરાક્રમની ગાથાને યાદ કરતા સીઆરપીએફ મુંબઈના એડીજી ટ્રેનિંગ આઈપીએસ દીપક કુમારે જણાવ્યું હતું કે ઓગણીસો પાસઠના યુદ્ધમાં પાકિસ્તાનની ત્રણ હજારથી વધારે સૈનિક ધરાવતી એક બ્રિગેડે સરદાર પોસ્ટ ખાતે હુમલો કર્યો હતો. સીઆરપીએફના જવાનોએ એ સમયે માત્ર એકસો પચાસની સંખ્યામાં જ હાજર હતા. નિર્ભીકતાથી અને સૂઝબૂઝથી પોતાની વીરતાનો પરિચય આપી દુશ્મનને પીછેહટ કરવા ફરજ પાડી હતી. સીઆરપીએફના વળતા પ્રહારથી પાકિસ્તાનના ચોત્રીસ સૈનિક માર્યા ગયા હતા અને દુશ્મનના લશ્કરને ભારે ખુવારીનો સામનો કરવો પડ્યો હતો. દુશ્મનની સાથે લડતા લડતા સીઆરપીએફની બીજી બટાલિયનના સાત જવાન શહીદ થયા હતા. સીઆરપીએફને ચાર પાકિસ્તાની સૈનિક જીવતા પકડવામાં સફળતા મળી હતી. સીઆરપીએફ મુંબઈના એડીજી ટ્રેનિંગ આઈપીએસ દીપક કુમારે શૌર્ય દિવસને વીરતાનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાવીને તમામ સીઆરપીએફ સૈનિકો માટે અને દેશ માટે આ દિવસ પ્રેરણાદાયક ગણાવ્યું હતું. આ શૌર્ય દિવસની ઉજવણી દરમિયાન સીઆરપીએફ દ્વારા સરદાર પોસ્ટ ખાતે બેન્ડ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરતાની ગાથાને યાદ કરવામાં આવી હતી. આ શૌર્ય દિવસના કાર્યક્રમમાં સીઆરપીએફ મુંબઈના આઈજી વિરેન્દ્ર અગ્રવાલ, કચ્છ બીએસએફના ડીઆઈજી અનંતકુમાર સિંઘ, ગાંધીનગર સીઆરપીએફના D I G Dharmendrasinh Bisen, B S F commandant Vijaykumar, rapid action ફોર્સના કમાન્ડન્ટ રતુલદાસ, સીઆરપીએફ દિનેશચંદ્ર ચંદિલ, નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવા, ખાવડા પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ પટેલ, આ સહિત સીઆરપીએફ અને બીએસએફના ઉચ્ચ અધિકારી અને સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા.